દીવાની વાટ સંપૂર્ણપણે બળી જવી કે બચી જવી કુળદેવી આપે છે આ શુભ સંકેતો. મિત્રો, તમારા મનમાં પણ આ સવાલ ચોક્કસ આવ્યો હશે કે દીવાની વાટ સંપૂર્ણ રીતે બળી જવી કે બચી જવીનો શું અર્થ છે? મિત્રો, આજે અમે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ. આજે આપણે દીવા સાથે જોડાયેલી કેટલીક એવી રહસ્યમય બાબતો વિશે જણાવીશું જે દીવો આપણે પૂજા કરતી વખતે અથવા તો ઘરના મંદિરમાં પ્રગટાવીએ છીએ. મિત્રો, તમે તમારા ઘરમાં મંદિર અથવા બહારના મંદિરમાં પૂજા ચોક્કસથી કરતા હશો. તમે પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવાના નિયમોને પણ જાણતા જ હશો. તમને ખબર હોવી જોઈએ કે જે દીવો તમે ભગવાનના કે માતાજીના નામે પ્રગટાવો છો તે દીવો કોઈ એવો સંકેત તો નથી આપી રહ્યો કે જેમ કે તમે જે દીવો પ્રગટાવ્યો છે અને તે દીવાની વાટ સાફ બળી જાય છે કે નહીં, અથવા તમે કરેલ ઘીના કે તેલના દીવાની વાટ અડધી બળેલી રહી જાય છે, અથવા મિત્રો તમારા દ્વારા પ્રગટાવેલા દીવાની વાટ પર કોઈ ફૂલ તો નથી બની રહ્યું ને? તે દીવાની વાટ પર ફૂલ બનવાનો અર્થ શું છે? તેનો શું સંકેત છે? શું તમે જાણો છો કે દીવાની વાટનું સંપૂર્ણપણે બળી જવું કે બચી જવું એ કોઈ સંકેત દર્શાવે છે? શું આવા પ્રકારની ઘટના તમારા જીવનની બધી સમસ્યાઓ અને તકલીફો વિશે તો નથી સૂચવતી? શું તમે જે દીવો પ્રગટાવ્યો છે તે દીવાથી તો કોઈ સંબંધ તો નથી ને? શું તમે પહેલેથી જ સળગાવતા દીવો કોડિયામાં તો પ્રગટાવતા નથી કે પછી વધેલા દીવાના ભેગી તો દીવો પ્રગટાવતા નથી? મિત્રો, તમારા પૂજાનો દીવો જૂનો છે કે નવો છે? તમે કેટલા વર્ષોથી એક દીવા કોડિયું વાપરો છો? શું તમારી પણ એવી આદત છે કે થોડા દિવસ પછી તમે દીવા કોડિયું બદલી દેતા હોય? મિત્રો, આજે તમને નવું કંઈક જણાવીશું. જો તમે તમારા પૂજાના મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે આ બધી ભૂલો કરશો તો તેનું પરિણામ તમારે ભોગવવું પડશે. દીવાની વાત સંપૂર્ણપણે સળગી જવું કે પછી બચી જવું તે બંને અલગ અલગ સંકેત આપે છે. આને જાણવું આપણા માટે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ બધા લક્ષણો કે સંકેતોને જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. જો વિડીયો પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા ચોક્કસ લખજો. વિડીયોને લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરતા જો. જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે ક્યારેક આપણો દીવો અચાનક ઓલવાઈ જાય છે, તો ક્યારેક એવું બને છે કે પૂજા કર્યા પછી આપણે તે દીવો માતાજીના કે ભગવાનની સામે સળગતો છોડી દઈએ છીએ, પણ થોડા સમય પછી દીવો પોતે જ ઓલવાઈ જાય છે અથવા તો તે દીવો પોતે જ બુઝાઈ જાય છે અને તેમાં બળેલી રૂની વાટ અને ઘી રહી જાય છે. તો ક્યારેક આપણા દીવાની વાટ સંપૂર્ણપણે બળી જાય છે અને તેમાં એક ફૂલ પણ બની જાય છે. તો મિત્રો, આ બધા સંકેતોના અલગ અલગ નકારાત્મક અને સકારાત્મક પરિણામો જોવા મળે છે. તો ચાલો મિત્રો, પહેલા એ જાણીએ કે જો આપણે પ્રગટાવેલા દીવામાં ફૂલ બની રહ્યું હોય તો તેનો અર્થ શું છે? વહાલા મિત્રો, જો આપણા દીવાની વાટમાં ફૂલ બને છે તો તેનો સીધો અર્થ એ છે કે માતાજીએ અને ભગવાને આપણી પ્રાર્થના સ્વીકારી છે અને તે આપણી પૂજાથી પ્રસન્ન છે. તેઓ વાટમાં બનેલા આ ફૂલ દ્વારા એ વાતનો સંકેત આપણને આપે છે. જો તમારા ઘરમાં દેવી શક્તિઓ હાજર હોય કે દેવી દેવતાઓનો વાસ હોય અને તમારી સાથે તેઓ પણ માતાજીની કે ભગવાનની પૂજામાં ધ્યાન કેન્દ્રિત કરે છે, તો તમારા ઘીના દીવામાં અથવા તેલના દીવામાં એક પ્રકાશ કરતા પણ વધુ વાટમાં ફૂલ બને છે. ક્યારેક તો જ્યોતમાં આપણે અને એને કોઈ ભગવાન કે દેવીનું સ્વરૂપ પણ દેખાવા લાગે છે. તો મિત્રો, જો તમારા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો. આ સાથે જ મિત્રો, તમારા દીવો પ્રગટાવવાના કેટલાક ખાસ નિયમ વિશે પણ જાણવું જોઈએ. જો તમે વાટને પહેલેથી જ પ્રગટાવેલા દીવામાં રાખો અને તેને પ્રગટાવો છો તો દુર્ભાગ્ય તમને ક્યારેય છોડતું નથી. જો તમે પહેલેથી જ પ્રગટાવેલી વાટ કે કાળાશની રાહ જોઈ હોય અને તે દીવો અન્ય કોઈ વસ્તુમાં પડેલો હોય અને તમે તે વાટમાં નાખીને સળગાવો છો તો દેવી દેવતાઓ અને ભગવાન તમારા પર પ્રસન્ન થવાને બદલે તમારા પર નારાજ થઈ શકે છે. તમને આનો ખૂબ જ ભયંકર પરિણામો જોવા મળે છે. તમારું કામ બગડવા લાગે છે, તમારી તિજોરીમાં રહેલા પૈસા ખૂટવા લાગે છે અથવા તો કોઈ કારણ વિના પૈસા ઓછા થવા લાગે છે. તમને પૈસા મળવાના બધા રસ્તાઓ પણ બંધ થઈ જાય છે. તેથી મિત્રો, હંમેશા ધ્યાનમાં રાખો કે જ્યારે પણ તમે દીવો કરો છો ત્યારે હંમેશા સ્વચ્છ અને સાફ દીવો જ વાપરવો જોઈએ. મિત્રો, કેટલાક લોકોને દર થોડા દિવસ પછી દીવા કોડિયું બદલવાની આદત હોય છે. શાસ્ત્ર કહે છે કે તમે જે દીવો વડે પૂજા કરો છો તેને ક્યારેય બદલવું જોઈએ નહીં. તમે તે દીવાને સિદ્ધ થવા દો. જ્યારે કોઈ પણ દેવી દેવતાઓની સામે, કુળદેવી માની સામે કે ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તે દીપકમાં ભગવાનની સકારાત્મક ઉર્જા આવે છે અને જ્યારે પણ તમે તે દીવો પ્રગટાવો છો તો તમારું શરીર એટલે કે તન અને મન બંને શુદ્ધ થઈ જાય છે. તેથી જ્યારે પણ તમે દીવો કરો ત્યારે દરરોજ તે દીવાને સાફ કરો અને પછી જ એ દીવો પ્રગટાવો. મિત્રો, જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે તે દીવાને સાફ કરો અને વાટને તે જ દીવામાં સળગાવો અને આવું તમે જેટલી વાર દીવો કરો તેટલી વાર એટલે કે વારંવાર સાફ કરીને જ દીવો પ્રગટાવો. જો તમે જૂના દીવામાં વાટને રાખીને સળગાવો છો તો પણ તમારી પ્રગતિમાં અવરોધ, મુશ્કેલીઓ અથવા તો તકલીફો આવી શકે છે. તેથી તમારે તમારો દીવો ક્યારેય બદલવો જોઈએ નહીં. જો તમે સતત 10 વર્ષ કે 20 વર્ષ સુધી એક જ દીવામાં વાટ એટલે કે દિવેટ પ્રગટાવો છો તો તમારો દીવો સંપૂર્ણ રીતે સિદ્ધ થઈ જાય છે અને તમે તે દીવાને ચમત્કાર પણ તમારી આંખોથી જોઈ શકશો. તમારા ઘરમાં પણ તેનો ચમત્કાર જોવા મળશે. જો તમારા ઘરમાં કોઈ દર્દી છે જે બીમાર છે અથવા તો જેને તાવ ઉતરી રહ્યો નથી, તો તે દીવો થોડાક સમય માટે એક વાસણમાં પાણી ભરીને રાખો. આ પાણીને બીમાર વ્યક્તિ કે દર્દીને આપો તો તમે જોશો કે તેના તાવ 10થી 15 મિનિટમાં ઉતરી જશે. આ સિવાય જો તમારા ઘરમાં કોઈને નજર લાગી હોય કે તમારો ધંધો વ્યવસાય સારો નથી ચાલી રહ્યો, તો તાંબાના વાસણમાં પાણી ભરીને તે દીવો પ્રગટાવી દો. બીજા દિવસે સવારે તમારા ઘરમાં અને દુકાનમાં આ પાણીનો છંટકાવ કરો. આમ કરવાથી તમારે તેનો સ્પષ્ટ પરિણામ કે ચમત્કાર જોઈ શકશો, કારણ કે જ્યારે આપણે એક જ વસ્તુનો પૂજામાં સતત ઉપયોગ કરીએ છીએ ત્યારે તે વસ્તુ સિદ્ધ અને પવિત્ર બની જાય છે. જો તમે તમારી પૂજામાં તેનો ઉપયોગ કરો છો તો તે વસ્તુમાં આપણે જે ઈષ્ટદેવી દેવતાઓને માનીએ છીએ કે કુળદેવીને માનીએ છીએ તેની દિવ્ય શક્તિ સમાઈ જાય છે. મિત્રો, ક્યારેય પણ તમારા ઘરના મંદિરમાં અથવા તે મસ્તકમાં દીવો બદલવાની ભૂલ ના કરો. જો તમારા મંદિરનો દીવો ખરાબ થઈ ગયો હોય, ખંડિત થયો હોય અથવા તૂટી જાય તો જ તેને બદલી શકો છો. તેમ છતાં તમે તે દીવો ફેંકશો નહીં, તેને સુરક્ષિત રીતે તમારા ઘરમાં રાખો, કારણ કે તે દેવી દેવતાઓ અને ભગવાનની દિવ્ય શક્તિનો સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત રહેલો હોય છે, જે અમૂલ્ય ભંડાર છે. હવે મિત્રો, આપણે તે પણ જાણી લઈએ કે જો તમારા દીવાની વાટ પૂરી રીતે બળી નથી અને તે વાટ અડધી દીવામાં પડી રહે છે તો તેનો શું અર્થ છે? મિત્રો, જો તમે કોઈ વૃક્ષ કે છોડની પૂજા કરો છો અને તે પૂજામાં પ્રગટાવેલો દીવો પૂરેપૂરો બળતો નથી અથવા તે દીવાની વાટ અડધી રહી જાય છે, તો તે કારણે તમારા ઘરમાં ભયંકર બીમારીઓ અને રોગો ઘર કરી શકે છે. આ રોગ ક્યારેય તમને છોડશે નહીં. તેથી જ્યારે પણ કોઈ ઝાડ નીચે કે મંદિરમાં દીપક પ્રગટાવો છો અથવા જો તમે કોઈ ઝાડ અથવા મંદિરની બહાર કોઈ જગ્યાએ પૂજા કરો છો તો ધ્યાન રાખો કે તે દીવાની વાટ સંપૂર્ણપણે બળી જવી જોઈએ. તે દીવાના વાસણમાં કોઈ પણ વસ્તુ બાકી ના રહેવી જોઈએ. જો ત્યાં દીવો અને તેની વાટ સંપૂર્ણપણે સળગી ગઈ હોય તો તેનો સીધો અસર તમારા સ્વાસ્થ્ય ઉપર પડશે. તેમજ તમારા ઘરમાં અને મંદિરમાં જો વાટ સંપૂર્ણપણે સળગતી નથી, જો પૂજા દરમિયાન દીવો વારંવાર ઓલવાઈ જાય છે તો તમારા ઘરમાં ચોક્કસપણે નકારાત્મક ઉર્જાનો વાસ છે. આ નકારાત્મક ઉર્જા તમારા ઘરની પૂજામાં સંકટ અને વિઘ્નો ઉત્પન્ન કરે છે. મિત્રો, જો ઘરમાં કોઈ દુષ્ટ શક્તિ હોય, મેલી વિદ્યા કરવામાં આવી હોય અથવા એવી કોઈ શક્તિ હોય જે ઈચ્છતી ન હોય કે તમારા ઘરમાં તમારા કુળદેવી કે ભગવાનના આશીર્વાદો રહે, તો નકારાત્મક ઉર્જા તમારી પૂજા સફળ થવા દેતી નથી. એક જ વાતાવરણમાં સમાન પ્રકારની ઉર્જા રહે છે, તે સકારાત્મક હોઈ શકે છે અથવા નકારાત્મક. દુષ્ટ શક્તિઓ ક્યારે ઈચ્છતી નથી કે દેવી શક્તિઓ અથવા કુળદેવીનો વાસ તમારા ઘરમાં રહે. જો માતાજી કે ભગવાન તમારા ઘરમાં વાસ કરશે તો નકારાત્મક અને ખરાબ શક્તિઓ તે ઘર છોડી દેવી પડશે. આ શુભ અને અશુભ નકારાત્મક શક્તિઓ આપની પૂજામાં અવરોધો અને સંકટો ઊભા કરે છે. તેથી જો તમારો દીવો વારંવાર ઓલવાઈ જાય છે અથવા સંપૂર્ણપણે બળતો નથી તો તમારે શું કરવું જોઈએ? મિત્રો, તમારે તમારી સાચી હૃદયથી જે કોઈ ઈષ્ટદેવી અથવા દેવતાઓને માનતા હો તે વિશે પ્રાર્થના કરવી પડશે. જ્યારે તમે દીવો કરો છો ત્યારે સૌપ્રથમ કુળદેવી માને પ્રાર્થના કરો કે તમારી આસપાસની નકારાત્મક ઉર્જા દૂર રહે. એવી શક્તિઓથી બચવા માટે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે ગંગાજળથી ગોળ વર્તુળથી દીવો બનાવો. ગંગાજળને ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને તેને મહાદેવનું વરદાન પણ મળ્યું છે. ગંગાજળમાં કોઈ પણ દુષ્ટ શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી. ગંગાજળ ક્યારે બગડતું નથી અને દરેક પ્રકારની ઉર્જાને સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરે છે. જો તમે ગંગાજળથી બનેલા ગોળ વર્તુળના દીવો રાખશો તો તે તમારી પૂજામાં કોઈ પણ મેલી વિદ્યા કે ખરાબ શક્તિને અડચણ નહીં રહેવા દે અને કોઈ નકારાત્મક શક્તિ તમારા દીવોને ઓલવી નહીં શકે. તમે નિસંકોચ તમારી પૂજા કરી શકો છો અને દેવી શક્તિઓ કે કુળદેવી માતા પણ તમારા જીવનમાં તેમની હાજરીનો અહેસાસ તમને કરાવશે. તમે પોતે અનુભવશો કે માતાજી હાજર છે. આ ઉપરાંત માતાજીના અને કુળદેવી માતાના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહે છે. હું આશા રાખું છું કે અમારી આ માહિતી તમને પસંદ આવી હશે. કૃપા કરીને આપણી ચેનલ ગુજરાતી ભક્તિ જીવનને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો. માતાજીના આશીર્વાદ સદાય તમારા પર રહેશે. ફરી મળીશું નવા માહિતી સાથે, ત્યાં સુધી રજા આપજો. તમારા ખૂબ ખૂબ આભાર. વિડિયો જોવા માટે નીચે કમેન્ટ સેક્શનમાં એકવાર જય માતા લક્ષ્મી અથવા તમારું કોઈ ઈષ્ટદેવ અથવા માતાજીનું નામ લખી શકો છો. ફરી મળીએ નવા વિડિયો નવા ટોપિક સાથે. રાધે રાધે.